જય ચેહરમાં, જય સદીમાં. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિષય કંઈક એવો છે કે મોક્ષ પામ્યા પછી વ્યક્તિ શું સપને આવે છે અને આવે છે તો કેમ આવે છે? આ વિષય લઈ અને આપણે ચર્ચા કરવાના છે. આડી અવળી વાતો ના કરતા મેન ટોપિક પર જ આપણે વાત કરીએ. ગયા વખતે ભાઈનો સુઝાવ હતો કે બીજી વાતો બધી બહુ હોય છે અંદર, તો કીધું નેક્સ્ટ ટાઈમ આપણે ધ્યાન રાખીશું. તો મારો કહેવાનો મતલબ એ છે કે મોક્ષ પામ્યા પછી વ્યક્તિ સપનામાં કેમ આવે છે? ઘણીવાર એનું 11મું, 12મું, 13મું બધું જ હરિદ્વાર જઈ કે અન્ય સ્થળ પર જઈને એમને આપણે વિધિ વિધાન પ્રમાણે બધું જ કરાવી દીધું હોય, કોઈ વસ્તુ બાકી ના રાખી હોય, ઉંમર પણ હોય, એમણે બધું જ સંસારિક સુખ ભોગવી લીધું હોય, કોઈ પણ પ્રકારની એમની ઈચ્છાઓ પાછી રહી ગઈ હોય એવું કંઈ હોય નહીં. તેમ છતાં વ્યક્તિ ઘણીવાર માણસને સપને આવતા હોય છે. આની પાછળનું કારણ એ આજે આપણી સમક્ષ હું રજૂ કરીશ. તો સૌપ્રથમ ઘણીવાર એવી ઘટના બનતી છે તમારી જોડે, પણ કોઈ બી વ્યક્તિને તમે યાદ કરતા હશો અને એનો ફોન તમારી પર આવી જશે, અથવા ભેગા થઈને બેઠા હશો અને એ જ વ્યક્તિની તમે ચર્ચા કરતા હશો ત્યારે એ વ્યક્તિ એનો ઊભો થઈ જશે. ઘણીવાર આવું બનતું હશે. કદી વિચાર્યું કેમ? ના, આવું બનવાનું કારણ આ બ્રહ્માંડ છે. બ્રહ્માંડની અંદર અસંખ્ય જીવો છે. જ્યારે માણસનું મૃત્યુ થાય ત્યારે આત્મા નીકળી અને બીજા આત્મામાં, બીજા શરીરમાં પ્રવેશ કરે. અહીં કોઈ જીવ વેટિંગમાં હોતો જ નથી. જેવો આત્મા નીકળે, જીવ નીકળે એટલે બીજા શરીરની અંદર એનું તૈયાર જ હોય છે આયોજન, અને પરફેક્ટ ભગવાનનું આયોજન તૈયાર હોય છે. તેમ છતાં ઘણા બધા શાસ્ત્રોની અંદર કીધું છે કે 13 દિવસ આત્મા ઘરની આસપાસ રહે છે. 13 દિવસ ઘરની આસપાસ આત્મા નથી રહેતા, પણ તેના વિચારો, તેનું વાઇબ્રેશન એ આસપાસ રહેતું હોય છે. ઘણીવાર એવું બનતું હોય, આપણે વિડીયો અને આ ટોપિક આપણી ભુવાપણી પર છે, તો ભુવાપણી પર જ આપણે અહીં આગળ વિજ્ઞાન અને શાસ્ત્રને થોડું સાઈડમાં મૂકીને ભુવાપણીની વાત કરીએ તો જ્યારે ઘણીવાર એવું બનતું હોય છે કોઈ સારા ભુવાદેવ થઈ ગયા હોય, કોઈ મોટા ભુવા દેવ થઈ ગયા હોય અને એમણે બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરી દીધી હોય, પૂરી થઈ ગઈ હોય સમગ્ર, તેમ છતાં કુટુંબમાં અથવા દીકરીને દીકરાને ઘરે ઘણીવાર એ સપનામાં આવતા હોય છે. ત્યારે એવું વિચારે છે કે શું એમને મોક્ષ નહીં મળ્યો હોય? ના, એવું નથી હોતું. એમને સંપૂર્ણપણે મોક્ષ મળી ગયો હોય છે. પણ આવવાનું રીઝન શું? એનું આવવાનું કારણ શું? તો આવવાનું કારણ એ હોય છે કે જે ભુવાજીએ જે માતાજીની ભક્તિ કરી હોય, એમના વિચારો માતાજી જોડે જે મળી ગયા હોય, એના લીધે જો કોઈ સામાન્ય માણસ હોય તો એના વાઇબ્રેશન 9 દિવસ, 12 દિવસ, 13 દિવસ, 15 દિવસ, વર્ષ ટકી શકે. પણ જે દેવ જોડે એના વિચારો મળી ગયા હોય છે, દેવના અને એમના વિચારો એક થઈ ગયા હોય છે, એટલે એક એ સ્ટેજ પ્રાપ્ત કરી લે, એટલે એમનું વાઇબ્રેશન, એમના વિચારો આ પૃથ્વી પર અને આ જગ્યા પર સતત અને સતત 24 કલાક ના કહી શકાય, પણ અમુક સમયે અમુક અંતરે એમના વિચારો, એમનું વાઇબ્રેશન એ પૃથ્વીની આસપાસ, એ ઘરની આસપાસ, એ વિચારોની આસપાસ સતત ને સતત જોડાયેલું રહે છે. અને સપનામાં એમને જ આવશે જે દેવ અને ભુવાજી એ બંનેના સંપર્કમાં હશે, બંનેના નેટવર્કમાં હશે. આ એક જેવી રીતે વાઈફાઈ કનેક્શન છે એ આ વિજ્ઞાનની ભાષામાં કહીએ તો એક કનેક્શન છે. અને આ કનેક્શનને લીધે ઘણીવાર અવારનવાર સપનામાં દેખાતા હોય છે, પણ ખરેખર એમને મોક્ષ તો મળી જ ગયો હોય છે, પણ જે વાઇબ્રેશન મૂકીને ગયા છે આ પૃથ્વી પર, જે એમના વિચારો મૂકીને ગયા છે, માણસ દેહ છોડી શકે છે, શરીર છોડી શકે છે, પણ એમના વિચારો અત્યંત જીવતા રહે છે. એ જેટલો પ્રભાવશાળી વ્યક્તિ હોય, દેવ જૂણીમાં વધારે અસરકારક વ્યક્તિ હોય, એ વ્યક્તિના વિચારો હંમેશા એને લુપ્ત થતા થોડો ટાઈમ લાગે છે. એવું બની શકે કે અમુક જગ્યાએ તમે જાઓ, 2-5 વ્યક્તિ એ જગ્યાએ કંઈક સારા વિચારો કરીને તેથી છૂટા પડે, અને કોઈ પછી 2 કલાક 4 કલાક પછી કદાચ કોઈ વ્યક્તિ આવે તો વિચારો તો આગળ વાતો એ બ્રહ્માંડની અંદર એ જગ્યાની આસપાસ ફરતી હોય છે. અને જ્યારે પેલા લોકો આવે ને તે વખતે વાઇબ્રેશન એ વિચારો એમના મગજમાં પહેરે છે. એટલે કંઈક સારી અને ખરાબ બંને પ્રકારની વાત, નેગેટિવ અને પોઝિટિવ બંને પ્રકારની વાત આવે. તો ઘણી વખત સારા વિચારો અને ઘણી વખત અમુક જગ્યા પર જાઓ તો એના પ્રભાવ જગ્યાનો નથી હોતો, એ બ્રહ્માંડની અંદર, આ પૃથ્વીની અંદર જે જે જગ્યા પર જાઓ એ જગ્યાના જે વાઇબ્રેશન હોય છે એનો પ્રભાવ હોય છે. ઘણી જગ્યાએ આપણે જઈએ તો કે જગ્યા બહુ ખરાબ છે, જગ્યા ખરાબ નથી હોતી, એનું વાઇબ્રેશન બહુ ખરાબ હોય છે. એના વિચારો એ ભૂમિ પર જે જે વિચારો થઈ ગયા, જે જે વાતો થઈ ગઈ, જે જે ઘટનાઓ બની ગઈ, એના લીધે એ ભૂમિનું વાતાવરણ ખરાબ લાગે છે. ભૂમિ પૃથ્વી કોઈ દિવસ ખરાબ નથી હોતી, પણ એની પર જે કાર્ય થઈ ગયું એ કાર્યોના લીધે આ વસ્તુ બનતી હોય છે. એટલે મારો ટૂંકમાં જ વિષયને પૂરો કરતા, લાંબાવો નથી આપણે, અને આજે શોર્ટ વિડીયો બનાવતા કે જે વ્યક્તિ એ દેવના નેટવર્કમાં હોય છે અને સતત એ દેવના વિચારોમાં વિચારોમાં જ આખી જિંદગી પૂરી કરી નાખે છે, એટલે એના વિચારો દેવ જોડે મળી જાય છે, દેવના એમના વિચારો એક થાય છે, એટલે એ વિચારો લાંબા સમય સુધી આ પૃથ્વી પર રહેવાના છે. જેના કારણે અવારનવાર જે વિચારતા હોય અને એ વિચારો કોઈકના ને કોઈકના મગજમાં એ માઇન્ડની અંદર પહોંચતા હોય છે, જેના લીધે એ સપનામાં આવતા હોય છે અને ઘણીવાર એ વિચારો આવીને કંઈ પણ જતા હોય છે. ઘટના શું બનવાની વિચારો કામ કરતા હોય છે એમના, એ તો એમને તો બીજે જન્મ લઈ લીધો હોય છે, પણ એ વિચારો કામ કરતા હોય છે. વિચારો એ વાઇબ્રેશનની અંદર એટલી તાકાત હોય છે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આજનો વિડીયો અહીં જ પૂરો કરું છું.